વારના પ્લોટની ફાળવણીના જમીન વિવાદમાં સરપંચ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ ઘટના ગઈકાલ રાત્રે ગોંડલના ગુંદાળા ગામમાં બની છે. ગ્રામ પંચાયતના પ્લોટની ફાળવણીને લઈને ગામના ત્રણ શખ્સોએ સરપંચ પર હુમલો કર્યો હતો, જેના પરિણામે ગામમાં તંગદિલી ફેલાઈ ગઈ હતી. ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. આ ઘટનામાં મુખ્ય આરોપી હિતેન્દ્રસિંહ ઉર્ફે HitubhaJadeja અને અન્ય બે શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તત્કાલિક કાર્યવાહી કરી છે અને આરોપીઓની ધરપકડ કરી લીધી છે, પરંતુ ગામ લોકોનો આક્રોશ એ હદે હતો, ગોંડલ ડિવિઝન DYSPએ આરોપીઓની ધરપકડનો વિડીયો બતાવ્યા બાદ સ્થિતિ નિયંત્રણમાં આવી છે. હાલ ગુંદાળા ગામમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવી છે. પોલીસે ગ્રામજનોને કાયદો હાથમાં ન લેવા માટે અપીલ કરી છે.
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ગુંદાળા ગામે ફરિયાદી ગોરધનભાઈ ચોથાભાઈ ડાભી, ઉંમર વર્ષ 50, તેને આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલી કે તેના ગામના હિતેન્દ્ર ઉર્ફે હિતુ જાડેજા અને અજાણ્યા બે માણસોએ તેના પર લાકડાના ધોકા વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી મૂંઢમાર મારેલો હોય. જે અનુસંધાને બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે જે ફરિયાદી છે તે હાલે ગુંદાળા ગામના સરપંચ હોય અને તેના ગામમાં 100 વારિયા પ્લોટ નંબર 55, જે એક 55 નંબરના પ્લોટના સનદ ઉપર બે નામો હોય, જેમાં જે આરોપી છે તે બીજા માણસોને લેવા આપી દેવાનું કહેતા હોય પ્લોટ, પરંતુ સરપંચે આ કામે જે નિયમ અનુસારની કાર્યવાહી થશે એવું જણાવેલું હોય, જેનો ખાર રાખી આ કામે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુ જાડેજા તથા અજાણ્યા બે માણસોએ હુમલો કરવામાં આવેલો સરપંચ ઉપર. જે અનુસંધાને તાત્કાલિક ગઈ રાતે જ આવા હિતુ જાડેજા અને અન્ય બે અજાણ્યા માણસોને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આ બાબતની આગળની તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. અને ગઈ રાત્રે જે ગ્રામજનોની રજૂઆત હતી કે આરોપી બાબતે તેઓને ગઈ રાત્રે જ અટક કરવામાં આવેલા છે અને ગામમાં હાલે શાંતિ છે. આમ આ તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ગુંદાળા ગામે ફરિયાદી ગોરધનભાઈ ચોથાભાઈ ડાભી, ઉંમર વર્ષ 50, તેને આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલી કે તેના ગામના હિતેન્દ્ર ઉર્ફે હિતુ જાડેજા અને અજાણ્યા બે માણસોએ તેના પર લાકડાના ધોકા વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી મૂંઢમાર મારેલો હોય. જે અનુસંધાને બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે જે ફરિયાદી છે તે હાલે ગુંદાળા ગામના સરપંચ હોય અને તેના ગામમાં 100 વારિયા પ્લોટ નંબર 55, જે એક 55 નંબરના પ્લોટના સનદ ઉપર બે નામો હોય, જેમાં જે આરોપી છે તે બીજા માણસોને લેવા આપી દેવાનું કહેતા હોય પ્લોટ, પરંતુ સરપંચે આ કામે જે નિયમ અનુસારની કાર્યવાહી થશે એવું જણાવેલું હોય, જેનો ખાર રાખી આ કામે હિતેન્દ્રસિંહ ઉર્ફે HitubhaJadeja તથા અજાણ્યા બે માણસોએ હુમલો કરવામાં આવેલો સરપંચ ઉપર. જે અનુસંધાને તાત્કાલિક ગઈ રાતે જ આવા HitubhaJadeja અને અન્ય બે અજાણ્યા માણસોને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આ બાબતની આગળની તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. અને ગઈ રાત્રે જે ગ્રામજનોની રજૂઆત હતી કે આરોપી બાબતે તેઓને ગઈ રાત્રે જ અટક કરવામાં આવેલા છે અને ગામમાં હાલે શાંતિ છે. આમ આ તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.